ફાધર્સ ડેના ઉપક્રમે યોજાયેલ "જેમ્સ ઓફ સાઉથર્ન ઈન્ડિયા" મ્યુઝિકલ ઇવેન્ટમાં દક્ષિણ સંસ્કૃતિનો સાર સાંભળવા મળ્યો. અમદાવાદમાં જૂના વાડજ ખાતે આવેલ રેડ ક્રોસ હોલ ખાતે મ્યુઝિકલ એક્સ્ટ્રાવેગેન્ઝાનું આયોજન કરાયું. આર્ક ઇવેન્ટ અમદાવાદમાં વિવિધ મ્યુઝિકલ ઇવેન્ટનું આયોજન કરતા રહે છે. વર્તમાન સમયમાં લોકો મ્યુઝિક પ્રત્યે વધુ આકર્ષાય છે તેને અનુલક્ષીને આર્ક ઇવેન્ટ્સ દ્વારા ફાધર્સ ડેના ઉપક્રમે 16મી જૂનના રોજ અમદાવાદમાં જૂના વાડજ વિસ્તારમાં રેડ ક્રોસ હોલ ખાતે "જેમ્સ ઓફ સાઉથર્ન ઈન્ડિયા" મ્યુઝિકલ એક્સ્ટ્રાવેગેન્ઝાનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે આર્ક ઇવેન્ટ્સના ફાઉન્ડર અને ઇન્ટરનેશનલ વર્સેટાઇલ સિંગર મિતાલી નાગ વિવિધ શૈલીઓમાં ગીત ગાવા માટે જાણીતા છે. "જેમ્સ ઓફ સાઉથર્ન ઈન્ડિયા" મ્યુઝિકલ ઇવેન્ટમાં સાઉથ ઇન્ડિયન આર્ટિસ્ટ દ્વારા ગાવામાં આવેલ વિવિધ બોલિવૂડ સોંગ્સ પરફોર્મન્સ કરવામાં આવ્યા હતા. આ મ્યુઝિકલ ઇવેન્ટમાં પૂર્વ મેયર બીજલબેન પટેલ અને ડીઆર જગ્ગી, ડેપ્યુટી જનરલ મેનેજર, નાબાર્ડ અમદાવાદ મુખ્ય
नमस्कार दोस्तों, मैं हूं डॉक्टर मिताली नाग अहमदाबाद से। आज आप सभी के लिए आर्क इवेंट लेके आया है एक अद्भुत कार्यक्रम जिसका शीर्षक है जेम्स ऑफ साउदर्न इंडिया। तो दोस्तों, आज का जो ये शीर्षक है वही साबित करता है कि आज का ये जो कंसेप्ट है बिल्कुल डिफरेंट है। आज फादर्स डे भी है, तो हम आज के इस कार्यक्रम में जितने भी साउथ इंडियन सिंगर्स हैं जिन्होंने अपनी आवाज़ बॉलीवुड में दी है और बॉलीवुड में भी ऐसे कई अच्छे नगमे गाए हैं, जिनको आज हम हमारे कार्यक्रम में सम्मिलित करने वाले हैं।